ગઈ. હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ વલસાડની, તો વલસાડ એલસીબીએ પારડી વલ્લભ આશ્રમ હાઈવે પરથી ટોયલેટ ક્લીનરની આડમાં થતી વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કરતા બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. બંધ બોડી ટેમ્પોની તપાસ દરમિયાન ટોયલેટ ક્લીનર, ફિનાઇલ અને એસિડના બોક્સ પાછળ છુપાવવામાં આવેલા ચાલીસ બોક્સમાંથી કુલ બારસો છન્નું બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો. કુલ રૂપિયા આઠ પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. પોલીસે ટેમ્પો ચાલક બાલાજી રાવરિયા અને ક્લીનર ધર્મેન્દ્રસિંહ જાડેજાને ધરપકડ કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. પ્રાથમિક પૂછપરછમાં ખુલ્યું છે કે મહારાષ્ટ્રના રમેશભાઈ દ્વારા આ દારૂ વડોદરા પહોંચાડવાનો હતો. પોલીસે રમેશભાઈને વોન્ટેડ જાહેર કરી અને શોધ શરૂ કરી છે. બંને આરોપીઓના ગુરુવાર સવાર સુધીના રિમાન્ડ મળ્યા છે અને દારૂ હેરાફેરીના નેટવર્ક અંગે વલસાડ સિટી પોલીસ વધુ તપાસ કરી રહી છે. તો બીજી બાજુ આપણે વાત કરીએ તો વલસાડ જિલ્લાના એલસીબી દ્વારા